સુરત ટ્રાફિક બ્રિગેડની ફરી માનવતાભરી કામગીરી આવી સામે. સુરત જેવા ઝડપી વિકાસશીલ શહેરમાં કોઈની પાસે એકબીજા માટે સમય નથી, પરંતુ સુરત શહેરના ચાર રસ્તાઓ પર ખડે પગે ઊભા રહેલ સુરત ટ્રાફિક બ્રિગેડ સુરત શહેરની જાહેર જનતા માટે હંમેશા માનવતાનું ઉદાહરણ. આજે ટ્રાફિક બ્રિગેડ સોપાન સુરેશભાઈ, વુમન ટ્રાફિક બ્રિગેડ વર્ષાબેન ગિરીશભાઈ તથા વુમન ટ્રાફિક બ્રિગેડ પ્રતિભાબેન સંદીપભાઈને જાહેર રોડ રસ્તા પર એક વ્યક્તિ ખૂબ જ ખરાબ હાલતમાં દેખાતા તેઓએ તેમના અંગત ખર્ચે તેના માટે ખાવા પીવાની તથા 108ને બોલાવી તેને પ્રાથમિક સારવાર અપાવી માનવતાનું એક ઉદાહરણ પૂરું પાડેલ છે, જેને માનવતા મરી ન હોય એવું જણાઈ આવે છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.